કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર માટે કરેલ ટિપ્પણીને લઈને વિવિધ સમાજના સંગઠનો દ્વારા આંદોલનો આપવામાં આવ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રીના વિવાદાસ્પદ નિવેદન બાદ આજે નસવાડીમાં વિવિધ સમાજના સંગઠનોએ જય ભીમના સૂત્રોચ્ચાર સાથે અમિત શાહે રાજીનામું આપોની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. દેશના ગૃહમંત્રી અમિત શાહે મહામાનવ ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ લઈને વિવાદિત ટિપ્પણી કરીને કહેલ હતું કે આજકલ આંબેડકર નામ લેના ફેશન હો ગયા હૈ, ઇતના નામ કિસી ભગવાન કા લેતે તો સાત જન્મ સ્વર્ગ મેં સ્થાન મિલતા. આવા પ્રકારનું દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા નિવેદન અપાતા સમગ્ર ગુજરાત રાજ્યમાં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે.
આજે આજ રોજ આ આવેદનપત્ર આપીએ છીએ, એમાં સર્વ સમાજના એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અને નબળા સમાજના વર્ગના માણસો છે, તમામની અમે આ વિરોધ છે. અમને આ બાબા સાહેબનું અપમાન કર્યું છે, એના બદલ અમને ખૂબ દુઃખ થયું છે. અને ભગવાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અમારા ભગવાન છે. અમારા કરોડો એસસી એસટીનું મન દુખાયું છે અને દિલ ખૂબ દુઃખ થયું છે. એના દર્દ રૂપે અમને ખૂબ દુઃખ પીડા થઈ છે. એ રજૂઆત કરવા માટે અમે રાષ્ટ્રપતિને આવેદનપત્ર મોકલીએ છીએ. અને આજે 8 દિવસ થયા છતાં કેન્દ્રીય મંત્રી સાહેબે એનું માફી માંગી નથી, તો હવે માફીની કોઈ જરૂરિયાત રહેતી નથી. હવે માનનીય કેન્દ્રીય મંત્રી સાહેબે એનું ગૃહ મંત્રી તરીકેનું પોતાનું રાજીનામું આપે એવી અમારી બધાની માંગણી છે.
એ જે બંધારણથી આખો દેશ એનું સંચાલન અને વહીવટ ચાલે છે બંધારણથી, તો એનું અપમાન કર્યું એ આખી જનતાના, આખા સમાજનું અપમાન કર્યું એવું બરાબર છે. અને તો એને લઈને અમે નસવાડી મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવેલા છે અને આ દેશના કરોડો લોકોનું અપમાન કર્યું છે એવું બરાબર હું માનું છું અને એ અમે ક્યારેય સહન ન કરી શકીએ અને અમિત શાહે રાજીનામું એમના પદેથી આપી દેવું જોઈએ.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.